ભરૂચમાં વરસાદથી રસ્તામાં ખાડા પડી જતા લોકોએ વિરોધ કર્યો છે. ચાલુ વરસાદમાં લોકોએ ખાડા પાસે એકઠા થઈને પ્રદર્શન કર્યું. હલદરથી કુવાદર ગામને જોડતા રસ્તામાં મોટા મોટા ખાડા પડ્યા છે. રસ્તાના સમારકામ માટે ગ્રામજનોએ તંત્રને અનેક રજૂઆત કરી. રજૂઆતને ધ્યાનમાં ન લેનાર તંત્ર વિરુદ્ધ લોકોએ સૂત્રોચ્ચાર કર્યા છે. આસપાસના ગ્રામજનોને અવરજવરમાં ભારે હાલાકી પડી રહી છે. ચોમાસામાં ટકાઉ રોડ મળે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
સમયથી આની પહેલા પણ આપણે રજૂઆત પણ કરેલી, ગ્રામ સભામાં ઠરાવ પણ કરેલો છે, પણ ખબર નહીં પડતી કે આ લોકો આટલી જે છોકરાઓ ભણવા માટે જાય છે એ લોકોને એટલી તકલીફ પડે છે. કુવાદર ગામથી હલદર જ્યાં મંદિરી આવેલી છે, પ્લસ પીએસસી સેન્ટર પણ છે અને સસ્તા અનાજ લેવા માટે પણ જવામાં આવે છે. તો આ દિન સુધીને કોઈ પણ અધિકારી કે કોઈ પ્રતિનિધિ કે ચૂંટાયેલા કોઈ પણ નેતા અહીંયા આવ્યા નથી જોવા માટે. તો અમે તો એટલી જ માંગ છે કે આવનારા સમયમાં વહેલી તકે આ રસ્તો બને, કારણ કે નાના નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને ઘણા સમયથી તકલીફ છે. આ ઘણી રજૂઆતો કરી છે પણ આજ દિન સુધીને કોઈ પણ જોવા આવ્યું નથી. તો વહેલી તકે આ રસ્તો બને એક માંગ સાથે, નહીં તો આવનારા સમયમાં આનાથી વધારે પબ્લિક લઈને કલેક્ટર કચેરીએ તમામ આજુબાજુના ગામના લોકો ત્યાં જશે.
ધારાસભ્યને એક વર્ષની અંદર રોડ માટે 100 કરોડનો ખર્ચો આવે છે, 100 કરોડનો ખર્ચો આવે છે, તે ક્યાં બતાવે? આપણે 15 વર્ષથી ભાજપના ધારાસભ્ય છે, 1500 કરોડ ક્યાં નાખ્યા? કે આ આજુબાજુના ગામના લોકોએ એ ધારાસભ્યને જવાબ માંગવો જોઈએ અને તંત્રને પણ જાગવું જોઈએ કે આ રોડ કેટલા ટાઈમથી બની ગયેલો છે, તેની એક્શન કેમ નથી લેતા? ને આજુબાજુ ગામના 15 થી 20 ગામ લોકોને જે ખેડૂતને તકલીફ છે, શિક્ષણને લગતી પ્રોબ્લેમ છે અને જે અવર જવર માટે જે ઔદ્યોગિકરણ જે આપણા વિલાયત છે, સાયખા છે, એ માટે જે બેરોજગાર લોકો જે રોજગાર માટે આ રસ્તાનો ઉપયોગ કરે છે, એના માટે આ એકદમ સરળ સરળ અને ઉપયોગી રસ્તો છે. એટલા માટે તાત્કાલિક ધોરણે તંત્રએ ધ્યાન રાખીને આ રસ્તાનો ઉપયોગ કરવા માટે જેટલી તકે બને એટલી તકે આ રસ્તો જેટલું બને એટલું કામ કરવું જોઈએ.